મિત્રો, ફાઇનલી ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે આજ ઘરે આવતા રહ્યા છીએ. કામ પૂરું થઈ ગયું મિત્રો, આવી ગયા છીએ ઘરે હવે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, જો નેવા ધાર જો પાણી પડે મિત્રો. તો મિત્રો, બન્યા રહેજો. હવે આપણે છે ને વરસાદમાં નહીં લઈ થોડું મજા આવે. શું કહું, વરસાદમાં નાવાની મજા જ અલગ હોય. હા હા, પાણી ભાઈ, પાણી પાણી છે મિત્રો હો. જો વરસાદ તમને દેખાડું મિત્રો, ફૂલ જ આવે છે, કાંઈ ઘટે જ નહીં આમ. જો તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. હાલો, હવે વરસાદમાં નાહી લઈ. ચલો, હા, એ હાલો. ના પણ નાય છે વરસાદમાં, કંઈક કામ કરશે. જો
કપડા ધોવા.
<laughs> મિત્રો, લુગડા ધોવા આવે. ભાઈ ભાઈ, વરસાદ એમ હે હો ભાઈ, નાહવાનું હે ને મજા આવે બાકી. હા હા હા, જોરદાર, કાંઈ ઘટે નહીં, ફૂલ મોજ. મિત્રો, વરસાદ આવે છે ફૂલ હો, વરસાદ આવે છે. એ ચાલો, આમાં પાણી ભરી જાય. જો આમ કેટલું પાણી આવે, આમ આટલું બધું પાણી આવે. જો મિત્રો, આને ખાલી કરી નાખ. હા હા, જો હા મિત્રો, પાણી જેટલું આવે, પાણી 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 છે. આજ તો પાણી પથારી ફેરવશે. આજ તો ભાઈ ચાલુ વરસાદે શૂટ કરું છું. મોબાઈલ આખો પલળી ગયો મિત્રો, આખો મોબાઈલ પલળી ગયો છે. હાલો તો બન્યા રહેજો, આગળ જે કંઈ હોય તમને આગળનું અપડેટ દેખાડશું. ચાલો, ફૂલ ચાલુ છે, જુઓ તમે, તલાવડે તલાવડા ભરી ગયા. બાયણું બહારથી બંધ હતું ને, પાણી કાઢ નાખે હો મિત્રો. જુઓ મિત્રો, જોઈ શકો છો. જો આજ તમને ચાલુ વરસાદનો દેખાડું છું મિત્રો. વરસાદ એટલો બધો છે ને, વાત જ જવા દો, ઘણો બધો વરસાદ છે. અને મારો મિત્રો, હું તમને વરસાદનું દેખાડવા. જો પાણી બાણી ભર્યા ફૂલ. આ તો ઘણા બધા છે ને, મને એમ થયું મિત્રો હું નાવા નીકળું અને વિડીયોમાં બન્યા રહેજો, તમને હજી કંઈક દેખાડશું. આગળ જવું છે આપણે. જો ગા હેલી આવે છે.
નાવાની કંઈક મજા જ અલગ છે મિત્રો. જોવા બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તમને જો એક દેખાડવાનું બગલા બેચારા પલળે ફૂલ જ. ઓ ભાઈ સાહેબ, કેટલું પાણી જાય જો ને, પાણી પાણી છે મિત્રો, ઘણું બધું પાણી. જો આપણો રોડ છે, અહીંથી આપણે બધે જઈએ કામે. ફોરેસ્ટ ઓફિસ છે. ચાલુ વરસાદ Video મિત્રો, જો વીજળી કડાકા મારે હો. નીકળી. હા, વરસાદ તો બહુ ચાલુ છે, પણ જો અહીંયા કંઈક જોવા જેવું છે બગલામાં, તમને દેખાય તો જોઈ લેજો, દેખાડી દેવું. જો કેટલા બેઠા માળા જેટલા મિત્રો, બહુ માળા છે ઘણા બધા, બધા બગલાના છે ને અંદર બગલા બેઠા છે, પલળે બિચારા. ને એક બગલું તો મિત્રો મરી ગયું હતું સવારે, બિચારું એક મરી ગયું હતું મિત્રો. વરસાદ એટલો બધો છે, નાવાની મજા આવે છે. તો હું હાલ્યો જઈશ ધીમે ધીમે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો. પાણી પાણી છે આજ, પાણી પાણી, કંઈ દેખાતું જ નથી. વાદળ, રોડ બોર્ડ બધું ઢંકાઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. બધે પાણી પાણી છે, એકદમ પાણી. આ કેમેરામાં મને લાગે છે દેખાતું નહીં હોય, તમને જો દેખાતું હોય તો જોઈજો. આવું બાકી તો બધું આવું બધું છે અહીંનો માહોલ. તો મિત્રો, વિડીયોમાં બનાવે, આજ વરસાદની જ બધી ટૂર કરાવવાની, તમને દેખાડવાનું છે. જો આ બગલો દેખાય છે મિત્રો, દેખાતો તો જોઈજો, કંઈ સારું રિઝલ્ટ કે શૂટિંગ આવ્યું હોય તો મિત્રો. આમાં કંઈ હવે આજ કારણ કે મારો મોબાઈલ પલળે છે મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. જો કંઈક દેખાતું હોય જોવા લાયક તો જોઈજો. અહીંયા હે મિત્રો, જો અહીંયા આમાં બેઠા કેટલા બગલાના માળા છે, કેટલા છે આમાં, ઘણા બધા છે. પછી તમને નિરાંતે હું દેખાડીશ. હવ ના ના, બાકી તો હાયલા જઈએ છે ધીમે ધીમે. વરસાદ તો એટલો બધો છે ને, વાત જ જવા દો, ઘણો બધો આવે. હવ જો આ બધો અમારા ઘર પડખેનો નજારો છે, આવું બધું છે અમારા ઘર બાજુમાં. ટાવર બાવર. ભાઈ જો છત્રી લઈને આવે છે ભાઈ, નાનું બચ્ચું છે, નાનો ટાઈમ છે, ઘણા બધા ના. હા ભાઈ, બસ તારી છત્રીમાં મને રહેવા દઈશ? હે, તારી છત્રીમાં મને રાખ ને યાર, હું પલળી જઈશ, તું પલળી જઈશ. ક્યાં જઈશ તું? એ મને તો રહેવા દે અંદર યાર છત્રીમાં. હાલ આપણે બે ભાઈ જઈએ હો. જો મિત્રો, અમે બે જઈએ, ક્યાં જઈશું આપણે? દુકાને જઈએ હો મિત્રો. આમાં કંઈક દેખાય તો ઠીક છે, આવ્યું હોય તો પલળી, પણ હવે આમાં ક્યાં છત્રીની જરૂર છે? નહીં લેવાય ભલામણ, હવે કાઢ નાખ ને છત્રી.
તો મિત્રો, બન્યા રહેજો. આ ભાઈ જાય દુકાને ભાઈબંધ, અને હું હવે અહીં ઘરે પહોંચવા આવ્યો છું. ચાલો તો મિત્રો, બન્યા રહેજો કન્ટિન્યુ. હવે આપણે ઘરે આવી ગયા છીએ.
मित्र, फाइनली आज बारिश का मौसम है और बारिश आई है जोर से। तो जो देखो, खिचड़ी पकाई है, रोटी पकाई, चोरी बटेका का साग, सूखी भाजी और मरचा। ચાલો મિત્ર, જમવા।
આમ બેવાનું રિઝલ્ટમાં થોડીક. હેલો મિત્રો, ફાઇનલી જમવાનું તૈયાર છે. તો જમવામાં હે ખીચડી અને ચોરી બટેકાનું શાક છે અને મરચાં છે અને રોટલી છે. આવું બધું છે મિત્રો. તો બન્યા રહેજો Vlogમાં મિત્રો કન્ટિન્યુ. જમવાનું આ તૈયાર છે. વરસાદ ચાલુ હતો અને વાગ્યા છે મિત્રો અત્યારે 6:20 થઈ છે મિત્રો. દેખાતું નહીં હોય? હા, હવે દેખાય છે. બન્યા રહેજો Videoમાં કન્ટિન્યુ.
વરસાદ આવી ગયો है જોરદારનો। તો જો ખાવામાં આપણે બનાવે મરચા।
नहीं, हिंदी में बोल, हिंदी में, हिंदी में बोलना, थोड़ा सा हिंदी में बोल।
फाइनली मित्र, आज बारिश का मौसम है और बारिश बहुत ज्यादा आ गई है, तो हमने बनाई मिर्ची।
और क्या बनाया है?
और बनाई सब्जी चोरी बटेके की।
और क्या है?
और खिचड़ी।
और क्या बनाया है?
और सूखी भाजी।
और सूखी भाजी और?
और रोटी।
और क्या है खाने में?
और नमक।
वो नमक खाने के लिए ना? खाली खाली नमक खाएंगे, खाली नमक।
बारिश के मौसम में जमवा।
चलो ठीक है। हेलो मित्रों, तो जमवाने का फाइनल तैयार हो गया है और तो हम अभी खाना खाएंगे। तो Video में लगे रहना, मतलब बने रहना।
ભજીયા, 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 હાલો ખાવા।
ચલો કન્ટિન્યુ. ફાઇનલી આપણે જમી લીધું છે એટલે મસ્ત મજાનું ખાવામાં હતું. આજ તો ચોરી બટેકાનું શાક અને બીજું શું હતું મિત્રો? ખીચડી હતી, મરચા હતા અને આવું બધું જે હતું એ બધું ખાઈ લીધું મિત્રો.
ખીચડી,
ચલો ચલો મિત્રો, ફાઇનલી આજ તમારા માટે આટલું જ. તો હવે આપણે મળીશું એક નવા Videoમાં. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જય માતાજીની કોમેન્ટ કરજો. તો ચલો ચલો.